આજે બનાવીશું માવાવાળો કોપરા પાક, જેના માટે અઢીસો ગ્રામ માવાને ખમણી લઈશું. બસો ગ્રામ ખાંડ અને બસો ગ્રામ સૂકા કોપરાનું છીણ લઈશું. ચાસણી બનાવવા માટે એક કડાઈની અંદર ખાંડ અને અડધો ગ્લાસ પાણી ઉમેરી ચાસણી તૈયાર કરીશું. ચાસણી ચેક કરવા માટે એક વાસણની અંદર થોડી ચાસણી લઈશું અને ચાસણીની ગોળી વળે તેવી ચાસણી તૈયાર કરીશું. ચાસણી તૈયાર થઈ જાય એટલે તેની અંદર ખમણેલો માવો ઉમેરી અને બધું બરાબર મિક્સ કરીશું. મિશ્રણ એકથી બે મિનિટ સુધી ઠંડુ થાય ત્યારબાદ તેની અંદર સૂકું કોપરું ઉમેરીશું. એક વાસણની અંદર ઘી લગાવી તેની અંદર તૈયાર કરેલું મિશ્રણ ઢાળી દઈશું. ત્યારબાદ તે થોડું ઠંડુ થાય એટલે તેની અંદર કાપા પાડી લઈશું. કોપરા પાકને એકથી બે કલાક સુધી ઠંડો થવા દઈશું. તૈયાર છે માવાવાળો કોપરા પાક. તો આવા જ નવા વીડિયો જોવા માટે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક અને શેર કરો.